નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 21/1/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ઈશ્વરિયા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે અમિતભાઈ. ખેડૂત મિત્રો, નજરે દેખાય એ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ આવે P1, એનો ઉપયોગ કરેલો છે અને ખૂબ સારું છે પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે અમિતભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
અમિત મહિપતભાઈ દવે.
ગામ તમારું?
ઈશ્વરિયા.
તાલુકો શિહોર.
શિહોર તાલુકો અને ભાવનગર જિલ્લો.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
7621925323.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને P1 વિશે માહિતી મેળવવી તો ચોક્કસ સંપર્ક કરજો. અમિતભાઈ, આપણે કેટલા વીઘામાં આપણે સરગવો છે?
આપણે 7 વીઘામાં સરગવાનું વાવેતર ખરું.
બરાબર છે. બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખ્યું?
બે છોડ વચ્ચે 5 ફૂટનું અંતર અને બે હાર વચ્ચે 10 ફૂટનું અંતર રાખેલ છે સાહેબ.
બરાબર છે. અને આજે છે આપણે આ સરગવો કેટલા મહિનાનો થઈ ગયો છે?
7થી 8 મહિનાનો થઈ ગયો છે.
7થી 8 મહિનાનો. કઈ વેરાયટી છે એવું કઈ ખ્યાલ છે તમને?
આ ઓડિસી વેરાયટી છે.
બરાબર. ખેડૂત મિત્રો, ઓડિસી 3 જે આવે એ આજે છે નજરે દેખાય એ વેરાયટી છે. તો આની અંદર છે આપણે કેવી કેવી માવજત આપી? પાયાના ખાતરમાં શું નાખેલું આપણે?
સાહેબ, પાયામાં તો દેશી ખાતર આપણે નાખેલું, ત્યારબાદ ઉરિયાનું આમાં કરેલું, પછી 0-0-50 નાખેલું અને હમણાં પોટાશ સાહેબ ચડાવ્યું છે.
બરાબર. અને આપણે આ બધો સરગવો છે એ આપણે ડ્રીપ ઉપર છે?
ડ્રીપ ઉપર હો સાહેબ.
બરાબર. અને આપણે કેટલા સમય એની અંદર પીએ આપો છો આમાં?
આમાં 2 દિવસે આપણે પાણી આપીએ છીએ સાહેબ.
2 દિવસે. બરાબર છે. બીજું અમિતભાઈ, તમારી પાસે એ જાણવાનું છે, આની અંદર જે છે તમે કઈ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે આપણે?
આપણે એક આમાં P1નો છંટકાવ કરેલ છે. 15 દિવસ પહેલાં મેં આમાં છંટકાવ કરેલો. પહેલાં આમાં એટલું બધું જવાન નહોતું, પણ 15 દિવસથી મેં આનું છંટકાવ કર્યો, 2 છંટકાવ કર્યા છે, એટલે લાગત ફૂલે ફૂલે સિંગનું જવાણ થઈ ચૂક્યું છે.
બરાબર. જો ખેડૂત મિત્રો, 100% આપણે વિડીયોમાં પણ અવારનવાર કેવી છે. અગાઉ આપણે અમિતભાઈ શું પરિસ્થિતિ હતી આપણે?
અગાઉ ઓણ તો વાતાવરણ હાવ ખરાબ હતું સાહેબ, એટલે કાંઈ સિંગનું જવાણ થતું નહોતું.
હા, બરાબર.
નકર તો 2 મહિના પહેલાં સિંગનું જવાણ થઈ જાય, પરંતુ આ વર્ષે કંઈક પરિસ્થિતિ અલગ જ રહી. એટલે 15 દિવસ પહેલાં મને રમેશભાઈની મુલાકાત થઈ અને એને P1 વિશે મને માહિતી આપી અને ત્યારબાદ આનો છંટકાવ કર્યો અને લગભગ 15થી 20 દિવસથી આમાં જવાણ પુષ્કળ પ્રમાણમાં થઈ ચૂક્યું છે.
જો ખેડૂત મિત્રો સાંભળો કે જ્યાં P1 આવી ગયું, અગાઉ જે છે જવાણ નહોતું, પણ આપણી જે ઓર્ગેનિક પ્રોડક્ટ P1 આવી ગયું એ પછીનું જે છે શાનદાર રિઝલ્ટ મળ્યું છે આપણે. હવે આપણી સાથે બીજા પણ પ્રગતિશીલ ખેડૂત છે, એમને પણ પૂછે. આવો તમે તમારો પરિચય આપો.
લક્ષ્મણભાઈ નરસિંહભાઈ સોલંકી, ગામ ઈશ્વરીયા, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર.
લક્ષ્મણભાઈ, અગાઉ જે છે આપણા સરગવામાં શું પરિસ્થિતિ હતી?
અગાઉ એવું જવાણ નહોતું પહેલાં. આ પ્રોડક્ટ આ P1 ને આ P1 છાંટ્યા પછી આ જવાણ એટલું થયું.
હા, P1. બરાબર છે.
તે પહેલાં નહોતું.
પહેલાં નહોતું આપણે. જો ખેડૂત મિત્રો, અગાઉ જે છે કોઈ જવાણ નહોતું, આજે P1 આપણે છંટકાવ કર્યો 2 વખતે 40 ml નાખીને, આપ જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણમાં નવી શીંગો જેટલી બેઠી છે, શીંગની ક્વોલિટી પણ સારી થઈ છે.
અને હવે છે આપણે દરેક છોડમાં આવું છે લક્ષ્મણ?
હા, બધામાં.
બધા છોડમાં.
બધામાં, અત્યારે બધામાં જવાણ થઈ ગયું.
ખેડૂત મિત્રો, દરેક છોડમાં ને દરેક જગ્યા આપણે જે આખો સરગવો એમાં બધે જવાણ થઈ ગયું છે. આપણું આજે છે P1નું શાનદાર પરિણામ મળ્યું છે. તો અમિતભાઈ, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે શું કહેવા માગો છો?
બીજા ખેડૂતોને હું એક સલાહ આપવા માગું છું કે જલ્દીથી જલ્દી આ P1નો છંટકાવ કરે અને પોતાના સરગવામાં જલ્દી જવાણ બે અને સિંગ મોટી થાય અને સારું એવું પાકનું વળતર લઈ શકે.
બરાબર, 100% ખેડૂત મિત્રો, અમિતભાઈ કીધું એમ કે તમે છે આ જબરજસ્ત આખી આ પ્રોડક્ટ જ છે. બીજું લક્ષ્મણભાઈ, તમે અમે હમણાં વાત કરતા હતા, અગાઉ આની અંદર આપણે મધમાખી હતી કે નહોતી પહેલાં?
નહોતી, પહેલાં મધમાખી નહોતી.
બરાબર, પહેલાં
મધમાખી આવી, આ છાંટ્યું પછી મધમાખી આવી, પછી જ જવાણ થયું બધું.
બરાબર છે. તો આપણે ખેડૂત મિત્રો જો સાંભળ્યું, લક્ષ્મણભાઈ કીધું એમ કે અગાઉ જે છે કોઈ મધમાખી એટલી બધી આવતી નહોતી, પણ P1નો જે છંટકાવ કર્યો એ પછી પુષ્કળ પ્રમાણમાં આવી છે. તો લક્ષ્મણભાઈ, તમારી પાસે જ જાણવું છે, આપણે મધમાખીનું શું મહત્વ છે?
હવે એ તો મહત્વ હોય ખરું, બાકી મધમાખી પહેલાં નહોતી તો એ જવાણ નહોતું, બાકી મધમાખી આવ્યા પછી જવાણ થયું છે.
ખેડૂત મિત્રો, લક્ષ્મણ કીધું એ બરાબર છે. બાકી તો જો સરગવાના પાકમાં છે મધમાખી છે એ ઉત્તમ છે. એ જેટલા પ્રમાણમાં આવશે એટલું આપણે જવાણ સારું થાય. જવાણ એટલે કે નવી શીંગું અને નવું ફ્લાવરિંગ, એમાં જેટલું એ ઝડપથી સારું બનશે. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે એ દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.